હેલો મિત્રો, આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે વાડીએ જીરું પાવાના છે, ફુવારીથી જીરું પાવાના છે. તો ફુવારી આપણે આમાં પાથરી દીધી છે અને હવે આપણે એનું ફિટિંગ કરીશું. આપણે આ પારા ઉપર ફુવારી પાથરી છે, આ રીતની ફુવારી પાથરી છે. જો આ રીતની છે ફુવારી ને આપણે એનો હવે ફિટિંગ કરવાનું છે. અહીંયા આપણે આ ફુવારા લાઈન આવી રીતની પાથરી અને એમાં ફુવારા ઉપરથી કાઢી નાખ્યા છે. તો હવે એની નળીમાં આપણે ફુવારી ફિટિંગ કરીશું. આ ફુવારી છે, તો એ આ ફુવારો અહીંયાથી કાઢી નાખ્યો છે. તો આપણે આને આવી રીતનું અહીંયા ફિટિંગ કરી. ફિટિંગ કરી અને રાંધવાથી અહીંયા આપણે આ ટાઈટ બાંધીશું. ઢીલું હોય બાંધલ તો ફુવારી અહીંયાથી નીકળી જશે. ફાઇનલી મિત્રો, બધા બંધાઈ ગયા છે અને આપણે આમાં 8 ફુવારી ગોઠવી છે. ને હવે આપણે પાછળના જે છેડા છે, પાછળના છેડાને પણ બાંધવાના છે, તો આપણે એને બાંધી લઈએ પહેલાં. મિત્રો, આવી રીતના આપણે આ 8 પટા પાથરા છે, પારે પાથરા છે અને આપણે આ છેડાના ભાગને હવે બાંધવાના છે. તો તમે જો આવી રીતના ફુવારીથી પાતા હો તો તમે કઈ રીતના પાતા હો એ કોમેન્ટ કરીને જણાવજો. આપણે છેડામાં એટલું એટલું વધ્યું હોય તો આપણે આ કુંડલાને વીંટી અને ટાઈટ આવી રીતનું બાંધી દેવું.
देखा आपने लापरवाही का नतीजा है।
જો આવી રીતનું આ બંધાઈ ગયું છે, તો એવી રીતના આપણે આ બધાને બાંધી દઈશું. ફાઇનલી આપણા બધા બંધાઈ ગયા છે અને હવે આપણે દવા નાખવાની છે. તો આપણે દવાને મેટાલેક્સિન છે, સલ્ફર છે અને હ્યુમિક એસિડ છે, તો એ રેતીમાં ભેળવીને આપણે છાંટવાનું છે. મિત્રો, આ આપણે છે સુપર પોટેશિયમ હ્યુમિક એસિડ 98% અને આ આપણું છે મેટાલેક્સિન.
અને આ છે આપણું સલ્ફર 80% અને આ છે રેતી, તો આપણે એને એમાં ભેળવી દઈશું. આ આપણે ઘરનું પાણી છે, તો ઘરનું પાણી આપણે રેતીમાં ભેળવ્યું, જેને કારણે આપણું હ્યુમિક એસિડ, મેટાલેક્સિન અને સલ્ફર રેતી હારે ચોંટી જાય અને જીરુના પાંદડા ઉપર પડે નહીં. જીરુના પાંદડા ઉપર પડે તો પાંદડા બળવાની શક્યતા છે, એટલા માટે આપણે આ ગરનો ઉપયોગ કરીશું. આપણે પહેલાં રેતીમાં ગર નાખશું. થોડોક જ નાખવાનો છે, બહુ ઝાઝો નહીં. ને એમાં નાખશું પાણી. પાણી નાખી અને ભેળવી નાખીએ. આ આપણું મેટાલેક્સિન છે, 200 ગ્રામ છે, તો એક વીઘામાં 200 ગ્રામ નાખવાનું છે. આ હ્યુમિક એસિડ છે, હ્યુમિક એસિડ આપણે વીઘે અડધો કિલો નાખશું, એટલે 500 ગ્રામ. આ આપણું સલ્ફર છે, તો સલ્ફર આપણે વીઘે કિલો નાખીશું. હવે આપણું આ મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે આને છાંટી દેવું અને પછી મોટર ચાલુ કરીશું. ફાઇનલી મિત્રો, છટાઈ ગયું છે અને હવે આપણે મોટર ચાલુ કરીશું અને ફુવારી ચાલુ થશે, પછી 15-20 મિનિટ ચાલુ રહેવા દેશું. આપણે ઉપરની જમીન આછી આછી પલળી જાય એટલું જ આપણે જીરુને પાણી કાઢવાનું છે. તો હાલો આપણે મોટર ચાલુ કરીએ. મિત્રો, આપણી મોટર ચાલુ થઈ ગઈ છે અને આ ફુવારી ચાલુ કરી છે, તો ફુવારી આવી રીતની વરસે છે.
મિત્રો, મોટર બંધ કરી દીધી છે. 15 મિનિટ આપણે મોટર ચાલુ રાખીએ તો 15 મિનિટમાં આપણે આ 8થી 10 ક્યારા છે તે પી ગયા છે. આપણે આમાં આછું આછું પાણી કાઢ્યું છે. જે ઉપર ઉપરની જમીન છે તે ખાલી આછી આછી પલળે એટલું એટલું પાણી કાઢ્યું છે. અને હવે આપણે આ ફુવારી છે એને પછી આ બાજુના આ જીરું છે તેમાં આ બાજુ ફેરવી નાખશું. મિત્રો, આપણે પટ્ટાને ફેરવી નાખ્યા છે અને આ બાજુ પાછા પાથરી દીધા છે અને હવે પાછી આપણે મોટર ચાલુ કરી અને આને પણ પાઈ દેશું. અને આજના આ બ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરીશું. અને જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને પાછા મળીએ આપણે નવા બ્લોગમાં. Bye bye.